ઉનમાં ઘરમાં ઘૂસી ચપ્પુ હુલાવી લૂંટ ચલાવનાર બે ઝડપાયા છે. સુરતના ઉન પાટિયા ભીંડી બજાર વિસ્તારમાં ગઈકાલે ઘરમાં ઘૂસી ચપ્પુ વડે હુમલો કરી લૂંટ ચલાવી ભાગી છૂટેલા બે આરોપીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતના ઉન પાટિયા ભીંડી બજાર વિસ્તારમાં ગઈકાલે ઘરમાં ઘૂસી ચપ્પુ વડે હુમલો કરી લૂંટ ચલાવી ભાગી છૂટેલા બે આરોપીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા હતા. ઉન પાટિયાના ભીંડી બજાર પાસે ઘરમાં તસ્કરો ચોરી કરવા ઘૂસ્યા હતા. આ દરમિયાન ઘર માલિક ઉઠી જતા તેઓએ તસ્કરોનો પ્રતિકાર કર્યો હતો, ત્યારે તસ્કરોએ ઘર માલિક પર ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કર્યો હતો. ત્યારબાદ તસ્કરો હુમલો કરી બાઇક લઈ ફરાર થઈ ગયા હતા. ભેસ્તાન પોલીસે મોહમ્મદ સફીઉદ્દીન જાહિરુદ્દીનની ફરિયાદ લઈ બે આરોપીને પકડી લીધા હતા.
આજરોજ સિદ્દીકીનગર ભીંડી બજાર ઉનપાટિયા, કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપ બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોને કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ઓલો ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.
કયા કયા આરોપી પકડાવાની કયા બાકી છે?
આ અંગે અમે તમને વધુ જણાવી શકીએ એમ નથી, કેમ કે આરોપીઓની હજુ ઓળખ પરેડ બાકી છે. આથી આરોપીઓની ઓળખ ઓળખ છતી કરી શકાય તેમ નથી.
સર, આરોપીઓ શું કરે? આ ચોરી જ કરે છે કે બીજું કંઈ કામ ધંધો કરે છે?
આ અંગે વધુ તપાસ જારી છે.